નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને આજના કપાસના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. છેલ્લા એક સપ્તાહ દરમિયાન રૂ બજારમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે, જેની અસરથી 29 એમએમ રૂ ગાંસડીના ભાવ ખાંડીએ ઘટીને રૂપિયા 53,900ની સપાટીએ આવી ગયા છે. જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા 56,300ની સપાટી જોવા મળી હતી. જો કે આ બાદ એમાં રૂપિયા 400નો ઘટાડો થયો છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં 68 સેન્ટથી પણ નીચેની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1250થી રૂપિયા 1525ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝન માટે ટેકાનો ભાવ રૂપિયા 1505 છે. આથી મોટા પ્રમાણમાં ખેડૂતો ટેકાના ભાવે કપાસનું વેચાણ કરી રહ્યા છે. સમગ્ર દેશની વાત કરીએ તો અત્યાર સુધી કપાસની જે કુલ આવક થઈ છે એમાં લગભગ 45% આસપાસ જથ્થાની ખરીદી ટેકાના ભાવે થઈ છે. જીનર્સની ખરીદી આ સિઝનમાં ખૂબ જ ઓછી રહી છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો હરસોલ 1350થી 1460, વિરમગામ 1250થી 1450, ધારી 1231થી 1451, હળવદ 1350થી 1506, બોટાદ 1350થી 1506, ખેડબ્રહ્મા 1401થી 1470, ધ્રોલ 1250થી 1510, આંબલિયાસણ 1100થી 1441, જોટાણા 1131થી 1453, રાજકોટ 1325થી 1525, અમરેલી 930થી 1488, ધાંગધ્રા 1300થી 1480, મોરબી 1350થી 1500, બાબરા 1370થી 1575, સાવરકુંડલા 1325થી 1470, ખાંભા 1282થી 1484, જસદણ 1350થી 1505, જામજોધપુર 1300થી 1481, વિસાવદર 1150થી 1426, સાણસમાં 1100થી 1465, વાંકાનેર 1250થી 1470, હારીજ 1335થી 1490, જેતપુર 1060થી 1511, અંજાર 887થી 1470, હિંમતનગર 1365થી 1495, વડાલી 1411થી 1500, કુકરવાડા 1365થી 1484, વિજાપુર 1360થી 1514, ગોઝારિયા 1100થી 1480, કડી 1341થી 1481, મહુવા 1100થી 1438, થરા 1430થી 1480, શિહોરી 1331થી 1441, લખતર 1250થી 1424, બહુચરાજી 1250થી 1411, કાલાવાડ 1320થી 1484, ટીંટોઈ 1300થી 1441, જાદર 1400થી 1460, ભાવનગર 1250થી 1460, માણસા 1300થી 1484, ઉનાવા 1052થી 1533, વિસનગર 1250થી 1511, ગોંડલ 1201થી 1474, જામનગર 1300થી 1525, તળાજા 1300થી 1451, પાટણ 1200થી 1505, ધંધુકા 1262થી 1464, જામખંભાળિયા 1400થી 1470, દિયોદર 1300થી 1410. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.